નમસ્કાર મિત્રો, હું જય વસાવડા ફરી એકવાર આવી રહ્યો છું પર્યુષણ વ્યાખ્યાનમાળામાં દાદર. અમારા પ્રિય વડીલ નવીનભાઈ કોબડિયા અને પ્રિય વિરલભાઈના સ્નેહનોત્રે આ વખતની વ્યાખ્યાનમાળામાં પણ મુંબઈ છું અને સરસ મજાનો વિષય દાદર માટે પસંદ કર્યો છે અને એ વિષય છે અધૂરા તોય મધુરા. આપણા બધામાં ક્યાંક ને ક્યાંક ઇમ્પરફેક્શન્સ છે, કોઈને કોઈ અધૂરપ છે અને છતાં પણ એમાંથી મધુરપ કેમ મેળવવી એની મને જડેલી થોડીક ચાવીઓ તમારા બધા સાથે શેર કરવા માટે હું જય વસાવડા પહોંચી જઈશ. તારીખ 3જી સપ્ટેમ્બર અને એની રાત્રે 9 વાગે કરસન લઘુ નિસાર સભાગૃહ જે છે, જ્યાં દર વખતે સરસ મજાના કાર્યક્રમો થાય છે, ત્યાં હાજર થઈશ રાત્રે 9 વાગે. તો આપ બધા પણ મિત્રો વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘના આમંત્રણને માન આપીને આ વ્યાખ્યાનમાળામાં પહોંચી શકો. કોઈ પણ એમાં આવી શકે છે અને આપણે મળીને સરસ મજાની જ્ઞાન ગોષ્ઠી કરીશું, વ્યાખ્યાન કરીશું.